રાજકોટ જિલ્લા પોલીસે પણ હવે જમીન માફિયાઓ સામે કાયદાનો સકંજો કસ્યો છે. જમીન કૌભાંડ અંગે જિલ્લા પોલીસે કરેલી કાર્યવાહીમાં ચાર શખ્સોના નામ ખુલ્યા બાદ ચારેય શખ્સોની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. ચારે આરોપીઓને કોર્ટે દસ દિવસના રિમાન્ડ અંતર્ગત મોકલી આપ્યા હતા. આ મામલે વધુ બે આરોપીઓના નામ પણ ખુલ્યા હોય તે બંને આરોપીઓ જેલમાં હતા, જેનો કબજો લઈને તેઓની ધરપકડ કરી તેઓને પણ કોર્ટમાં રજૂ કર્યા હતા. આ ગુના મામલે ટૂંક સમયમાં જ ચાર્જશીટ મૂકવામાં આવશે તેમ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.
इसको बोलते हैं फाइल शॉट।
એમાં ગઈ તારીખ બેના રોજ અમે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરેલું હતું. એમાં ટોટલ ચાર આરોપીઓના નામ ખુલવા પામ્યા હતા, જેમાંથી બે આરોપીઓની જે તે વખતમાં ધરપકડ હાથ ધરવામાં આવેલી હતી. એ લોકોને ચાર તારીખે અરેસ્ટ કરીને નામદાર કોર્ટમાં રજૂ કરતા દસ દિવસના રિમાન્ડ અમને મળ્યા છે અને બાકીના બે આરોપીઓ ઓલરેડી જેલ હેઠળ હતા. એ લોકોના ટ્રાન્સફર વોરંટથી મેળવી અને એની પણ તપાસ કરતા એ લોકોને પણ નામદાર કોર્ટની અંદર રજૂ કરતા દસ દિવસના રિમાન્ડ રિમાન્ડ એમના પણ મળ્યા છે. અને સાથે ચૂંકિ આ લેન્ડ રિલેટેડ મેટર છે તો રેવન્યુના અધિકારીઓને સાથે રાખીને તમામ પાસાઓની તપાસ અને પુરાવાઓ ભેગા કરવામાં આવી રહ્યા છે. અમને અપેક્ષા છે કે આ જે રીતે એની ગાઈડલાઇન્સ છે કે થર્ટી ડેઝની અંદર એની ચાર્જશીટ થઈ જવી જોઈએ, એટલે પૂરજોશ રીતે તપાસ અત્યારે ચાલુ છે અને વિધિન સમય મર્યાદા અમે ચાર્જશીટ કરવાની તૈયારી સાથે તપાસમાં આગળ વધી રહ્યા છે.